નાયબ મુખ્યમંત્રી harsh sanghvi 2 દિવસ કચ્છની મુલાકાતે ગયા છે. નાયબ મુખ્યમંત્રી અને સિનિયર આઈપીએસ અધિકારીઓ સાથે સરહદી
એ અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચવા માટે રાજ્ય સરકારે એક પ્રયત્નની શરૂઆત કરી છે.
સમાચારોમાં આગળ વાત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની Kutch મુલાકાતની કરીએ તો રાત્રિના સમયે ટ્રેનમાં મુસાફરી કર્યા બાદ આજે વહેલી સવારે harsh sanghvi એ Kutch પહોંચ્યા હતા. નાયબ મુખ્યમંત્રી harsh sanghvi 2 દિવસ માટે કચ્છની મુલાકાતે ગયા હોવાના સમાચાર સાથે જ 30 જેટલા આઈપીએસ અધિકારીઓ સાથે સરહદી ગામોમાં લોકો સાથે ચર્ચા કરશે. ભુજ સર્કિટ હાઉસ ખાતે નાયબ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત જે છે તે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો પોલીસ જવાનોએ ગાર્ડ ઓફ ઓનર સાથે નાયબ મુખ્યમંત્રીનું ભુજ ખાતે સ્વાગત કર્યું છે. સાથે જ શાળાના નાના ભૂલકાઓ અને બાલિકાઓએ નાયબ મુખ્યમંત્રીનું સ્વાગત પણ કર્યું હતું. સાથે જ નાયબ મુખ્યમંત્રી અને સિનિયર આઈપીએસ અધિકારીઓ સાથે સરહદી ગામડાઓની મુલાકાત જે છે તે લેવામાં આવશે. સરહદી ગામમાં લોકો સાથે ખાટલા બેઠક યોજી વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચાઓ પણ કરવામાં આવશે. સરહદી ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ અને માળખાગત સુવિધાઓ અંગે સમીક્ષા જે છે તે કરવામાં આવશે. સ્વચ્છતા, સલામતી અને સુરક્ષાના મુદ્દા પર ઊંડાણપૂર્વક સમીક્ષા જે છે તે કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી harsh sanghvi 2 દિવસ કચ્છની મુલાકાતે ગયા છે ત્યારે કચ્છની અંદર કચ્છના લોકોમાં અનેરો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે જ ઇતિહાસની પહેલી એવી ઘટના કે જ્યાં 30 જેટલા મોટા અધિકારીઓ સાથે એક નેતા જે છે તે આ પહોંચે છે. અને મહત્વની વાત તો એ કે ન કોઈ એવી 5 સ્ટાર હોટલમાં રોકાવાનું, પરંતુ ત્યાં જે ભૂંગામાં જે લોકો રહે છે એ ભૂંગામાં harsh sanghvi એ 2 દિવસ રોકાવાના છે અને ત્યાંના લોકો સાથે ચર્ચા કરવાના છે. આજ મુદ્દે વાત કરવા માટે ન્યૂઝરૂમથી પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે harsh sanghvi કે જેઓ કચ્છની મુલાકાતે પહોંચ્યા છે અને આજે વહેલી સવારથી જ એમનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે.
ભાવિક, સૌથી પહેલા રાજ્યના નાયબ મુખ્યમંત્રી, એ કદાચિત ગુજરાતના ઇતિહાસની એ પહેલી ઘટના હશે કે રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે રાજ્યના એ ગૃહમંત્રી પણ છે તેઓ harsh sanghvi, કે જેઓએ પોતાની સાથે 30 જેટલા સિનિયર અધિકારીઓનો સાથે એવા વિસ્તારોની અંદર પહોંચ્યા છે કે જ્યાં લોકોની સુખાકારી કેવી રીતે વધી શકે એ સિનિયર અધિકારીઓની સાથે બેઠકો કરવામાં આવશે. દરેક એ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોની અંદર સિનિયર અધિકારીઓએ લોકોની સાથે ગ્રાઉન્ડ ઉપર જઈને ખાટલા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગામે ગામ જવાના છે અને તમામ જગ્યા ઉપર ખાટલા બેઠકો થશે, રાત્રિ સભા પણ એ કરવાના છે. અને તમામની વચ્ચે એ લોકો કે જે સતત જેમનો વિકાસથી તેઓ વંચિત રહ્યા છે, જેમનું આરોગ્યની વાત હોય, શિક્ષણની વાત હોય, જેમને સમૃદ્ધ બનાવવાની વાત હોય, એ તમામ લોકોની પડખે હવે રાજ્યના નાયબ મુખ્યમંત્રી harsh sanghvi પહોંચ્યા છે. તેમની સાથે 30 જેટલા જે અધિકારીઓ પહોંચ્યા છે, એ 30 જેટલા સિનિયર અધિકારીઓ છે, આઈએએસ આઈપીએસ કક્ષાના એ તમામ અધિકારીઓ કે જેઓ ત્યાં પહોંચ્યા છે અને આવનારા સમયની અંદર એ લગભગ 48થી 72 કલાકે તેમની સાથે રહેવાના છે. એ 72 કલાક તેમની સાથે રહ્યા બાદ આવનારા સમયમાં એ વિસ્તારનો વિકાસ કેવી રીતે થાય, એ વિસ્તારને સારામાં સારી સુખાકારી જેવી વ્યવસ્થાઓ, એ શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય, એ કેવી રીતે મળી શકે, એ આ બેઠકો બાદ નક્કી કરવામાં આવશે અને આવનારા સમયમાં એ તમામ લોકોને સુવિધા પૂરી પાડવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી કટિબદ્ધ રહેશે. કચ્છ જિલ્લો શું કામ પસંદ કરવામાં આવ્યો, કયા કારણોસર કચ્છની પસંદગી, તેને લઈને અનેક સવાલો ઉઠતા હતા. પરંતુ કચ્છની પસંદગી એટલા માટે કે ત્યાં ચારે તરફ સુખું ભટ્ટ રણ છે. ત્યાં નર્મદાનું પાણી તો પહોંચ્યું છે, પરંતુ હજી કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં અંતરિયાળ વિસ્તારો છે. એ અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચવા માટે રાજ્ય સરકારે એક પ્રયત્નની શરૂઆત કરી છે અને એટલા માટે આપણે કહી રહ્યા છીએ કે રાજ્યના નહીં પરંતુ દેશના ઇતિહાસની આ પહેલી કદાચિત એવી ઘટના છે કે જ્યાં એક રાજ્યના નાયબ મુખ્યમંત્રી સાથે એક આખી એ સરકાર લઈને ત્યાં પહોંચ્યા છે એવું કહીએ તો પણ નવાઈ નહીં, કેમ કે 30 જેટલા અધિકારીઓ છે, તમામ અધિકારીઓ એક એક ડિપાર્ટમેન્ટના એ ઉમદા નિષ્ઠા જે તમામ એ ડિપાર્ટમેન્ટની ખૂબી એ જાણી રહ્યા છે એવા સિનિયર અધિકારીઓને લઈને એ ત્યાં પહોંચ્યા છે. એટલે કે આવનારા સમયમાં કચ્છના જે વિસ્તારની અંદર રાજ્યના નાયબ મુખ્યમંત્રી જવાના છે એ વિસ્તારને કેવી રીતે એ લોકોની સાથે કનેક્ટેડ કરી શકાય એ માટેની તમામ એ પ્રયત્નોની શરૂઆત જે છે તે કરવામાં આવ્યા છે અને જેના એ શરૂઆત થતાની સાથે જ આજનો એ પહેલો દિવસ છે. ભુજથી તેઓ આજે નીકળી ચૂક્યા છે અને ભુજથી નીકળી અને લગભગ 48 કલાક સુધી સતત એ વિસ્તારોની અંદર રહેવાના છે અને ત્યારબાદ રાજ્ય સરકાર એ લોકો માટે નવી એ કોઈ જાહેરાત કરે તો પણ કદાચિત નવાઈ નથી. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે કચ્છ અને ભુજના એ પ્રવાસે ગયેલા harsh sanghvi કે જેઓને સ્વાગત અત્યારે કરવામાં આવી રહ્યું છે, વહેલી સવારે ટ્રેનના મુસાફરી કરી રહ્યા હતા એ દરમિયાન પણ એમના જે વિડીયો હાલ ફોટા પણ ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા હતા. સાથે જ આજે વહેલી સવારે જ્યારે એ પ્લેટફોર્મ પર ઉતરે છે તો ત્યાં કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચે છે, તેમનું સ્વાગત કરે છે. સાથે જ સર્કિટ હાઉસ ખાતે જાય છે, ત્યાં પણ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. ગાર્ડ ઓફ ઓનર સાથે પોલીસના જે જવાનો છે, અધિકારીઓ છે તે તેમનું સ્વાગત કરતા જોવા મળે છે.